હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ કઢી અને ખીચડીની રેસીપી. જે આપણે ક્યાંક બહાર જઈએ છીએ અને ક્યાંય પણ ધાર્મિક સ્થળે જઈએ ત્યાં આપણે કઢી ખીચડી ખાઈએ છીએ, તો આપણને થાય છે કે અહીંયા જે ટેસ્ટી છે તેવી કઢી ખીચડી આપણે ઘરે બનાવીએ તો કેમ નથી બનતી? તો અહીંયા હું તમને એક એક ટ્રીક સાથે અને એક એક વસ્તુની ડીપમાં સમજ આપી અને હું તમને જે આપણે ધાર્મિક સ્થળોમાં પ્રસાદ તરીકે કઢી ખીચડી ખાઈએ છીએ તે રીતની હું કઢી અને ખીચડી તમારી સાથે રેસીપી શેર કરીશ. તો એ માટે સૌથી પહેલાં મેં અહીંયા એક વાટકી મગની દાળ લઈ લીધી છે. મગની દાળ તે પચવામાં પણ હલકી હોય છે, જેથી નાના બાળકો અને વડીલો ખાય તો તેમને આસાનીથી પચી જાય સાંજે. એટલે અહીંયા મેં મગની દાળ લીધી છે અને અહીંયા હું તેટલા જ, એટલે કે એક વાટકી ચોખા લઈશ. હવે આજે ચોખા અને દાળ છે તે હું 2-3 પાણીથી બરાબર ધોઈ લઈશ, જેથી જો ચોખા આપણે સ્ટોર કરતા હોઈએ છીએ તો તે બગડે નહીં તે માટે પાવડર નાખતા હોઈએ છીએ કાં તો પછી તેલવાળા કરતા હોઈએ છીએ. તો આપણે 2-3 પાણીથી ધોઈ લેશું. તમે જોઈ શકો છો કે આપણું પાણી છે તે કેટલું ડોળું નીકળ્યું છે. હજી હું અહીંયા 2 પાણીથી ધોઈ લઈશ. અહીંયા ચોખાને મેં 2 પાણીથી ધોઈ લીધા છે. હવે હું આમાં થોડું પાણી એડ કરીશ. થોડું પાણી એડ કરી અને હું તેને 10 મિનિટ માટે રહેવા દઈશ. ઢાંકી અને 10 મિનિટ માટે રહેવા દઈશ. આપણી જે આ ખીચડી છે, ચોખા અને દાળ, તે પલળે 10 મિનિટ ત્યાં સુધી આપણે કઢીની તૈયારી કરી લેશું. તેના માટે મેં અહીંયા એક વાટકી દહીં લીધું છે. જોઈ શકો છો, એક વાટકી દહીં લીધું છે. હવે આમાં હું બધા મસાલા એડ કરી લઈશ, જેમાં હું પહેલા તો સ્વાદ અનુસાર મીઠું એડ કરીશ. આપણે અહીંયા મસાલા દહીંમાં જ એડ કરવાના છે. અહીંયા હું સ્વાદ અનુસાર મીઠું એડ કરીશ. મીઠું દહીંમાં એડ કર્યું છે. હવે હું તેમાં 2 ચમચી ગળપણ માટે ખાંડ એડ કરી લઈશ. જો તમારે ગોળ એડ કરવો હોય તો તમે કરી શકો. અને ચપટી હિંગ એડ કરી લઈશ.
અને અહીંયા દહીંમાં જ હું એક ચમચી ચણાનો લોટ એડ કરી લઈશ. જે ભજીયાનો લોટ આવે છે તે મેં લીધો છે, તમે ચણાનો લોટ પણ લઈ શકો છો. આપણે આ રીતે જ્યારે અમુક વાર આપણે છાશ નાખીએ ત્યારે તેમાં નાના નાના ફોદા આવી જતા હોય છે અને આપણી છાશ ફાટી જતી હોય છે. તો તમે આ રીતે કરશો તો તમારી છાશ છે તે ફાટશે નહીં. અહીંયા હું લીલા મરચાં છે તેની પેસ્ટ એડ કરીશ. તમારા સ્વાદ અનુસાર તમે એડ કરી શકો છો અને જો તમારે સ્કીપ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. મેં 3થી 4 મરચાં હતા તેની પેસ્ટ તૈયાર કરી લીધી છે. અને મેં એક વાટકી દહીં લીધું છે, એટલે હું અહીંયા એક વાટકી દહીંના માપનું જ પાણી એડ કરીશ. પાણી એડ કરી અને હું બ્લેન્ડરથી ક્રશ કરી લઈશ. બ્લેન્ડરથી દહીં ક્રશ
કરી લીધું છે. હવે હું તેમાં થોડા ખડા મસાલા છે તે એડ કરી લઈશ. અહીંયા મેં તજનો એક નાનો ટુકડો લીધો છે. અહીંયા હું જે ચક્રફૂલ આવે છે તે એક એડ કરીશ. સૂકું જે લાલ મરચું આવે છે તે એક લઈ અને મેં ટુકડા કરી અને અંદર એડ કરી લીધા છે. હવે અહીંયા હું થોડી કોથમીર એડ કરીશ અને હું મીઠા લીમડાના પાન એડ કરીશ, કારણ કે મીઠાના લીમડાના પાન જો વઘારમાં એડ કરીએ છીએ તો તે બળી જાય છે. તો આમાં એડ કરવાથી બધા ખડા મસાલા તે કઢી સાથે બરાબર ઉકળશે અને તેનો જે બધો ખડા મસાલાનો અને મીઠા લીમડાનો ટેસ્ટ છે તે કઢીમાં આવી જશે. તો હવે હું ગેસ ચાલુ કરીશ અને કઢી છે તે હું ઉકળવા મૂકીશ. અહીંયા આપણે કઢી છે તે ઉકાળવાની છે, પણ તમે જોઈ શકો છો કે કઢી છે તે અત્યારે જ આટલી જાડી છે અને જો ઉકળશે તો વધુ જાડી થઈ જશે. તેથી અહીંયા હું છે તે એક વાટકી પાણી એડ કરીશ, જેથી કઢી બરાબર ઉકળી શકે, કારણ કે ચણાના લોટમાં પણ તેના લીધે કઢી જાડી થાય છે. તો હવે આપણે કઢીને બરાબર ઉકળવા દેશું.
અને હવે આપણે છે કઢી છે તે બે ચાર સાઈડમાં ગેસ છે નાનો તેના પર લઈ લેશું અને હવે આપણે ખીચડી બનાવી લેશું. તેના માટે આપણે ગેસ ઉપર કુકર રાખી દેશું અને કઢી પણ બાજુમાં ઉકળવા મૂકી દેશું, જેથી બંને સાથે સાથે બની જાય. અહીંયા ખીચડી બનાવવા માટે હું એક ચમચી છે તે ઘી એડ કરીશ અને એક ડોકલી છે તે હું તેલ એડ કરીશ, કારણ કે ઘી છે તે વઘારમાં ઘણીવાર બળી જતું હોય છે અને પછી ઘી છે તે જલ્દી બળી જતું હોય છે. એટલે આપણે તેલ અને ઘી બંને મિક્સ કરશું તો તેનો ટેસ્ટ પણ સારો આવશે અને આપણો વઘાર બળશે પણ નહીં. અહીંયા મેં એક ડોકલી સિંગ તેલ એડ કર્યું છે. જો તમારે ન કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. ઘી ગરમ થાય પછી આપણે તેમાં વઘાર કરીશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણું ઘી અને તેલ છે તે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં થોડું જીરું એડ કરીશું. જીરું સતળાય આપણે ગેસની આંચ એકદમ ધીમી રાખવાની છે. જીરું સતળાય એટલે આપણે આમાં થોડી ચપટી છે તે હિંગ એડ કરીશું અને બરાબર હલાવી લેશું. પછી આપણે એમાં એક નાનો ટુકડો તજનો અને એક નાનો ટુકડો તમાલપત્તા છે તે એડ કરીશું. અને મેં અહીંયા 7થી 8 મીઠા લીમડાના પાન એડ કર્યા છે અને બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે જે ખીચડી પલાળીને રાખી હતી તે પલળી ગઈ હશે, તો આપણે તેને જોઈ લઈશું. તમે
આપણો વઘાર છે ખીચડી માટે તે તૈયાર છે. તમે જોઈ શકો છો કે આપણે ખીચડી પલાળી હતી તેના કરતાં ફૂલીને ડબલ સાઇઝમાં થઈ ગઈ છે. હવે ખીચડી આપણે કુકરમાં એડ કરી લેશું. આ રીતે આપણે બધી ખીચડી કુકરમાં એડ કરતા રહેશું અને બાજુમાં આપણે જે કઢી રાખી છે તેને પણ હલાવતા રહેશું, જેથી તે ચોંટી ન જાય.
હવે આપણે ખીચડીમાં છે તે અડધી ચમચી હળદર એડ કરીશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને બરાબર હલાવી લેશું. અને થોડી વાર આપણે થવા દેશું. આપણે 2 વાટકી ખીચડી હતી એટલે આપણે અહીંયા ટોટલ 1 વાટકી પાણી પહેલાં એડ કર્યું છે અને 3 વાટકી હવે એડ કરી લેશું, જેથી 2 વાટકી છે તેનો ડબલ આપણે 4 વાટકી પાણી એડ કરવાનું છે, જેથી આપણી ખીચડી એકદમ સ્મૂથ બને. જો તમે ઢીલી ખાતા હોય તો વધારે પાણી એડ કરી શકો છો અને જો તમે ઢીલી ઓછી ખાતા હોય તો આમાંથી અડધો ગ્લાસ ઓછો કરી શકો છો. અને આ રીતે આપણે બરાબર હલાવી લેશું. હવે એક બીજી ટ્રીક કે આપણે આ રીતે કરી અને તરત ઢક્કણ બંધ કરી લેતા હોઈએ છીએ, પણ અહીંયા જ્યાં સુધી ખીચડી ઉકળે નહીં ત્યાં સુધી આપણે ઢક્કણ બંધ કરવાનું નથી. ખીચડીમાં આપણે થોડી કોથમીર એડ કરી લેશું અને આપણે ખીચડી જ્યારે આ રીતે હોય છે ત્યારે ખીચડી આપણી ઉભરાતી હોય છે અને ઉભરાઈ અને પૂરો ગેસ ખરાબ થતો હોય છે. તો આપણે આ રીતે પહેલેથી કુકરના ઢક્કણ ઉપર આ રીતે આપણે ઘી લગાડી લેશું અને પછી આપણે કુકરનું ઢક્કણ બંધ કરીશું, જેથી તો આપણે આ રીતે ખીચડી ઉકળી ગઈ છે. હવે આપણે ઢક્કણ બંધ કરી લેશું. તો આ રીતે ઘી લગાવી આપણે ઢક્કણ બંધ કરશું, જેથી આપણે ખીચડી છે તે ક્યારેય છે તે ઉભરાશે નહીં. અહીંયા હું આ રીતે કરી લઈશ. અને હવે આપણે જે કઢી છે તે પણ ઉકળી ગઈ છે, એટલે આ ખીચડી છે તે ત્યાં રાખી અને કઢીનો પણ વઘાર કરી લેશું. કઢી આપણી બરાબર ઉકળી ગઈ છે. ખીચડીની આપણે એકદમ ધીમા મીડિયમ ગેસે 3થી 4 સીટી લગાવવાની છે. અને હવે અહીંયા આપણે એક વઘાર માટે એક પેન રાખીશું અને કઢીનો વઘાર હંમેશા ઘીમાં થાય છે, એટલે હું અહીંયા અડધી ચમચી ઘી અને થોડું છે તે તેલ ઉમેરીશ, જેથી આપણો ઘી છે તે વઘારમાં બળી ન જાય.
જો તમે મારી આ ટ્રીક ફોલો કરી અને ખીચડી બનાવશો, કઢી અને ખીચડી, તો તમારી ખીચડી એકદમ બહાર જ્યારે ધાર્મિક સ્થળોમાં હોય છે તેવી જ મીઠી બનશે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ એડ કરીશું. તમે જોઈ શકો છો, આપણી કઢી એકદમ મસ્ત બની છે. હવે આપણે અહીંયા જીરું એડ કરીશું. જીરું એડ કરી આપણે લાલ મરચું એડ કરીશું સૂકું, એક તમાલપત્ર અને અહીંયા જે સૂકી મેથી આવે છે તેના થોડા દાણા મેં એડ કર્યા છે. તેનો ટેસ્ટ કઢીમાં એકદમ સારો આવે છે. અને હવે ગેસ બંધ કરી લેશું અને આ બધો વઘાર છે તે આપણે કઢીમાં એડ કરી લેશું. તમે આ રીતે કઢી બનાવશો તો કઢીની સુગંધ છે તે તમારા ત્રીજા ઘરે સુધી ફેલાશે. એકદમ ધીમા વઘારી હોવાથી સરસ સુગંધ આવે છે. તો અહીંયા તૈયાર છે આપણી કઢી. તો અહીંયા આપણી ખીચડી બની ગઈ છે. આપણે 3 સીટી છે તે વગાડી લીધી છે. હવે આપણે જોઈ લેશું. તો તમે જોઈ શકો છો, આપણી ખીચડી એકદમ સ્મૂથ બનીને તૈયાર છે. તો તૈયાર છે આપણી ખીચડી. તો તૈયાર છે આપણી કાઠિયાવાડી કઢી અને ખીચડી. આપણે ધાર્મિક સ્થળોમાં જઈએ ત્યાં આ રીતે ખીચડી અને કઢી બનાવવામાં આવે છે. તો તમને મારી રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી આ ટ્રીપ સાથે ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે કેવી બની છે. તો આપણે મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.